તો જય માતાજી ગાઈસ, જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હાઈપર કરજો. તો ગાઈસ, હાઈપર એટલે લાઈક ઉપર તમે દબાવો ને એટલે કોમેન્ટની જગ્યાએ હાઈપર આવે છે, તો એને તમે ટચ કરો ને એટલે હાઈપર થઈ જાય. તો તમે એવી રીતે કરજો તો બધાનો સપોર્ટ મળે. મારી એકલીની આઈડીમાં નહીં, બધાની આઈડીઓમાં એવું કરજો. તો ગાઈસ, એવી મદદ કરી દેજો. તો વિડીયો આપણે આગળ હેડ થોડા. તો ગાઈસ, ચલો, કપડાં તો જુઓ, ધોવાઈ ગયો સસ્તો, કોમ તો પતી ગયું મારું, તમે લાઈવ કરીએ. તો ચલો ગાઈસ, આજનો વિડીયો આટલાથી ચાલુ કરીએ. સ્કૂલે. તો ગાઈસ, અમારો વિડીયો આજથી ચાલુ કરીએ હે. જુઓ, કબૂતર ઉડે. તો ગાઈસ, આજનો વિડીયો ચાલુ કરીએ હે. જુઓ, ખૂબસૂરત નજારા હંગાતી અમારા ગામના. આજ તો વરસાદ આવ્યો નહીં, કાલે વરસાદ હતો પણ આજ તો વરસાદ આવ્યો નહીં. જુઓ, આમ ફૂલ મારા મસ્ત ખીલી જશે ને, મસ્ત ફૂલ ખીલી જશે. તો ગાઈસ, જુઓ, અહીંયા મસ્ત ફૂલ ખીલી જશે.
તો ગાઈસ, જો મસ્ત ફૂલ ખીલી જશે. દિવસે મસ્ત સફેદ ફૂલ ખીલ્યું છે, મસ્ત મજાનું. આમ પુદીનો પાછો વળ્યો છે, બધો હુકાઈ ગયો તો પુદીનો પાછો વળ્યો. તો જય માતાજી ગાઈસ, તો જમવાનું બની ગયું છે, તો ચાલો બધા જમવા. તો આજે શું બનાવ્યું છે ગાઈસ, જોઈ લો. તો ચલો બધા જમવા. તો જોઈ લો આજે શું બનાવ્યું છે ગાઈસ. તો ગાઈસ, મેં આજે બનાવી છે દાળ ઢોકળી અને જો ઉભરાઈ જઈ હતી સીટી મારીને ઢોકળી બાફી હતી. તો કારેલાનું શાક બનાવ્યું છે, કરવો કારેલો કોણ ખાય? તો ગાઈસ, ભાત બનાવ્યા છે અને રોટલી બનાવીશ. દાળ ભાત ના, દાળ ઢોકળી, શાક, ભાત અને રોટલી બનાવીશ. અને શું ડુંગળી શેકી હ અને મરચો, ડુંગળી. ડુંગળી તો આપણે હર રોજ હોય જ છે. મરચો હમણાંથી લાવેલો ઘેર પેલો શેકવાનો મરચો આવે ને, એટલે મરચો. તો ચલો ગાઈસ, બધો જમવા. જમવાવાળા તો હજી આવ્યા નહીં, આવી એટલે જમી લઈએ. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, સ્વસ્થ થઈ જઈશ. નાસ્તો જમો, ગરમી બહુ પડે હ. કાલે વરસાદ આવતો હતો અને આજ તો ગરમી બહુ પડે હ. મસ્ત વાતાવરણ છે હોદનું અને એટલી ગરમી છે ને, રહેવાતું જ નહીં. 7:30 ઉપર થયું અને અજવાળું છે એટલું છે. તો ગાઈસ, આજ તો મેં થોડો જ વિડીયો મૂક્યો, તો બધા સપોર્ટ કરતા રહેજો. કેમ કે હું સોય જતી નહીં, વિડીયો હું બનાવું, હું મેલું એવું થાય, એટલે સોય જતી નહીં. તો ગાઈસ, એન્ડ સુધી વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને હાઈપર કરતા રહેજો. લાઈક કરો એટલે હાઈપર આવશે, તો હાઈપર કરતા રહેજો ગાઈસ. તો ચલો, જય જોગણીમાં ગાઈસ. તો આજનો વિડીયો આટલા એન્ડ કરીએ છીએ. તો બધા લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને હાઈપર કરજો. લાઈક કરો ને એટલે હાઈપર આવશે, ને જો કોમેન્ટની જગ્યાએ હાઈપર લખેલું આવશે, તો એટલે તમે હાઈપર કરશો એટલે મારી ચેનલ એટલે તમે ટચ કરવાનું એટલે પોઈન્ટ વચ્ચે ખાલી તમારે હાઈપર કરી અને એટલે પાછું નીચે સફેદ કલરનું આવે એટલું દબાઈ દેવાનું, એટલે થઈ જશે. તો ચલો, મળીએ કાલે નવા વિડીયોમાં. આજ તો વિડીયોમાં કશું બનાવ્યું નહીં, તો સોય જતી નહીં, આવતી નહીં એટલે.
તો મળે કાલે નવા વિડીયોમાં. તો બધા આવજો. જય માતાજી, જય જોગણીમાં. તો ગાઈસ, અડધી રાતે વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબરનો. તો ગાઈસ, અંધારાનું તો કશું દેખાતું નહીં, પણ વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે. વાસણો બધી હોય આવા. જો, જોરદાર રાતે વરસાદ ચાલુ થઈ ગયો. હા, થઈ ગયો અંધેરા અંધેરા. અને આટલે એ બધું પોણી પોણી થઈ ગયું છે. તો ગાઈસ, અંધારામાં તો કશું દેખાતું નહીં, પણ ગોળો ચાલુ છે ને એટલે હું અંધારામાં વિડીયો લઈ લીધો. અચાનક વરસાદ આવી ગયો તો શું કરવાનું? બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, હજી વરસાદ તો ચાલુ ને ચાલુ છે. બહુ વરસાદ ચાલુ છે. તો ગાઈસ, પાણી શું પડે હજુ. રાતમાં બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું તો રાતે વિડીયો બનાવીશ. તો ગાઈસ, જુઓ, વરસાદ બરાબર પડે. અવાજ સંભળાય ને ખાલી. આટલો લાઈટ છે પણ અંધારું બહુ છે, એટલે દેખાતું નહીં વરસાદ. અંધારામાં ફરે, અંધારામાં છોકરા પલળે.